સમગ્ર રાજ્યમાં પંચાયતી રાજની ગ્રામ પંચાયતોની સાડા સાત હજારથી વધારે બીજા તબક્કાની ચૂંટણીઓ યોજાઈ રહી છે ત્યારે સમગ્ર રાજ્યમાં છસોથી વધારે પંચાયતો ગિનરી થઈ છે એની સાથે ઓગણીસ હજાર જેટલી પંચાયતો બનાસકાંઠાની અંદર પણ સમરસ થઈ છે આ તમામ સમરસ પંચાયતોને સરપંચોને ગામના મતદારોને અભિનંદન આપું છું અને જે ગામોની અંદર આજે મતદાન છે એ શાંતિપય વાતાવરણની અંદર મતદાન થાય દરેક ગામમાં ભાઈચારાની ભાવના હચવાઈ રહે અને ડેમોક્રેસી ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને એના મતનું જે વેલ્યુશન છે એ વડાપ્રધાન હોય કે એક વાલ્મિકીનું વોટ હોય એનું વેલ્યુશન સરખું છે ત્યારે જ આજ તમે એમ જુઓ કે લાંબી લાઈનો મતદાન માટે કરીને અત્યારે મતદાન ચાલુ છે એટલે સૌ મતદારોને પણ હું અભિનંદન આપું છું કે એમણે ડેમોક્રેસી લોકશાહીમાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કરીને પોતાને ગમતા સરપંચને ચૂંટવા માટેનો જે બંધારણીય હક મળ્યો છે એનો પૂરેપૂરો ઉપયોગ કરી રહ્યા છે ચૂંટણી એ યોજાય ત્યારે હાર અને જીત એ નિશ્ચિત હોય છે જે સરપંચ જીતે એ તમામ ગામ લોકોને સાથે રાખીને ગામનો વિકાસ કરે અને જેને પરિણામ નથી આવ્યું એ બીજી વખત પ્રયત્ન કરે પણ એક સમરસતાનો ભાવ અને ગામની અંદર ભાઈચારાની ભાવના હચવાઈ રહે એવી હું તમામ મતદારોને અને સૌ એમના ટેકેદારોને ઉમેદવારોને એમની પાસે અપેક્ષા રાખું છું